અરે ગભરાઈ ગયો હું, આ રીતે બેગ મુકાય? અને અડધી રાતે શું છે?
ફરવા નહીં જવાનું તો બેગ પેક કર્યા વગર ફરવા જઈશું.
આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને.
તમે ગમે તેટલું કહો છો ને તો હું જવાની તો નહીં જ. અને હા, લગન પછી આ ઘર મારું એ ગણાય, એટલે ડાયા ના થશો.
કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે? પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના કે અમે તો મર્દ છીએ, તાર જેવા બાયલા નહીં.
શું બોલ્યા તમે?
અરે ભાઈ, તને નહીં કહેતો. એટલે છે ને મિત્રો, આવી નોકઝોક તો થોડી ઘણી થવી જોઈએ તો પાછળની જિંદગીમાં યાદ આવે.
હલો, હા બોલ મમ્મી. બસ આ બેગ જ પેક કરીએ છીએ.
પેક કરીએ છીએ, જાણે મને જોડે રાખીને પેક ના કરતી હોય.
સારું મમ્મી, હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી.
આ સારું કર્યું તે, બાકી ચાલુ ફોનમાં બેગ પેક કર્યું હોત ને તો ત્રણ કલાક થતા.
હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો, એટલે મને ના કહેશો.
ના, પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કરે, શું કર્યું બેટા, શું કર્યું બેટા.
તમને મારા મમ્મીથી બહુ તકલીફ લાગે છે. મારા મમ્મીને ફોન આવે એટલે બહુ દુખે છે.
અરે જબરું દુખે છે ભાઈ, એવું પાર્સલ ટીકાયું છે ને મને.
ઓ પાર્સલ વાળી, દર્પણમાં જઈને મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને.
વાત તો સાચી છે આની, ગમે તેને પૂછું હારી ના જ પાડતી હતી મને.
सवालिया निशान थे उनकी पोजीशन में जब हेनरिक्स ने रन बनाए थे कि क्या उनकी जगह बनती है, मगर कप्तान।
અરે હું શું કહું, સાંભળો છો?
અરે મેચ ચાલુ છે ને ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલે અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવીમાં ઘૂસી જાઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહો આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી. અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોક મરી ગયું હતું તો મને ખબર છે ઘરમાં મોકણ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય, ઓખો બંધ કરીને બેહી રહો. અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો. લો આ મેચ જુઓ, અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારે.
શું અડધી રાતે લાઈટ ચાલુ રાખીને વિડીયો કોલમાં મંડી પડ્યા છો?
લાઈટ બંધ નહીં થાય, વિડીયો કોલ ચાલુ જ રહેશે. ક્યાં જાસ?
વોશરૂમ જાઉં છું હવે.
વોશરૂમ જ જાસ ને?
હા બાપા.
વોશરૂમ ના બાને મને ખબર જ હતી એટલે વિડીયો કોલ ચાલુ છે. બધી જગ્યાએ નજર છે, જ્યાં જ્યાં કેરી છે ત્યાં મારી નજર છે.